ભાઈ સુઈ જા એટલે ભૂ રાખો.
કરીને આબુ કેમ અને ચે ગયા તા?
ના હવે ઘેરે ને આવ. ના ના, હું બજારમાં ગયો હતો, બજારમાં મજૂરી ગયો હતો, પણ મજૂરી હાલ મંદી હેડે.
એવું છે? કેમ બજારમાં? એવું છે?
ઓવે
લા રાતુજી, બજારમાં મજૂરી ના જવરાય.
તો હરખુજી ઘેર બેઠા બેઠા શું ખો?
એટલે અત્યારે તો બે ચાર ઢોરા હારા હોય ને તો 10,000 પગાર આવે ને 1.5 લાખ વધારો આવે.
પણ હરખુજી તમને ખબર નહીં, અત્યારે તો લાખ લાખ રૂપિયા તો પૈસા ના થઈ ગયા છે.
હા,
ક્યાંથી લાંબા લાખ રૂપિયા પેલા?
એ તો વાત સાચી છે, પણ આ ડાયરેક્ટ ભે ના લાવવાની, પેલો પાડો લાવવાનો ને એને મોટું કરવાનું, એમાંથી પછી ભેવું થાય.
તાર એ વાત તો સાચી. તમારા પાલમાં જો પાડો સારું હોય ને તો મને તમે કહેજો પાછું.
મારી પાલમાં તો ચોઈસ છે નહીં, અને હું તો કોઈ પાડો હાલતો જ નહીં. હાલ 10 કર્યા છે એકના, પાડું પેલું વધ્યું હતું, એમાંથી 10 કર્યા છે. દૂધ લઈને જુઓ ને આવું, બે ટાઈમ ઘરનો કરી, બે ટાઈમ સાર નાખવાની, પાવાના જો આવું કાબુ.
એ વાત તો સાચી. ઘેર બેઠા બેઠા ગમે એમ મજૂરી દાડા નીકળી જાય એમ.
હા, અને મજૂરી જવા ના નહીં, પણ તમારી પાસે તો જમીન છે, જમીન જ મજૂરી જવું પડે. આપણે કોઈ બી ધંધો તો કરવો જ પડે. તમારી પાસે 2 વીઘા જમીન ખરી ખોટી, તો અડધો વીઘો ઘાસચારા વાવવાનો, બે ચાર ઢોરો રાખો.
અડધો વીઘો ને એક વીઘો ઘાસ ચારો વાબો છે અને તમારે ગોળ પાડી લાવી છે અને મારે તમે 10 કરે છે, મારે 20 કરવા છે.
હા હા, તો બરાબર છે. તમારે વળી વધારે પગાર આવશે, તમારે વધારો વધારે આવશે, તમારી પ્રમાણે હેડ્યું જાય. અને ઘરના કરીને ચોય આવો આબુ હોય ને તો આપણે ચાલે એમ કે.
હાર હડો તો હું હવે હેજ્યો છું પાડી ખોળવા.
સારું, જતા આવો.
ગમે ત્યાંથી આજ હોજ પડતા પડતા પાડી લાવ ખોળી.
સારું, ને જો મારે ચો ભાલમાં મને કોઈ કહે ને તો હું તમને કહ્યું.
હોય હારું તો તમે પાછો 2-3 જણાને ફોન કરજો પાછા.
સારું સારું, હું ગમે એને પૂછીને કે.
મને આ નાનો હોજનો જવાબ આલજો.
સારું સારું હો, સારું સારું.
ઓકે એ હારું હડો. તાર
હા,
હે
ગેડુજી કોઈને હાલવા હેજ્યા છો શું?
ના, આ તો મારા હારે ગુરુવાયલું છે.
અલ્યા તમે જે પરણે લાજો તમે જુરું આલ્યું છે
તો તમને ખબર પડતી હોય, લાવી છે વેસાથી.
ત્યાંથી વેચાતી લાવી વળી.
આ પુરાજી અલવરાય છે, વિરાજી અહીંયાથી.
અત્યારે એટલે ભૂરી ભૂરી છે.
ઉવે તેમાં પૂરી પૂરી છે.
હું કામ કરો મને આલો રી હારી પાડી.
તમે નહીં આ લીખો, તમે ખોટી નજર નાખશો ને મારા પાડી મો દેખાય. હે
પણ ભૂરી છે મને ગમી છે, આલો રી.
ના રે, બાર મન ગોતવા જતું રહ્યું હોય, ઊંચું જ કરે છે.
ગેડુજી મારે આવી પાડી લાવી છે, તમે અલવરાવો કે?
હા લાવરી. હું ત્યાંથી લવરાવું? મેં ભુરાજી પાસે જો તો તારી એને લવરાઈ છે.
તો તમે ભુરાજીને કહો મને અલવરાવે, હવે પાડી મારે લાવી છે.
તારી ભુરાજી ને તો એ પાડી ઊભી છે વિરાજી ને.
અને વિરાજીને ઊભી છે તો ભુરાજી મને અલવરાવશે.
ઉવે ઉવે અલવરાવશે એને, હારા હારી છે વિરાજી બે ને.
ગેડુજી પાડી મારે લાવી છે એમ.
આ તો બનીની છે, બનીની 1 લાખ ની થાય, બે થાય એકલી.
હા
તમે ભાડીએ ને કઈ આવી પાડી. હે
એ વાત સાચી છે. મારે હવે આવી પાડી જ રાખવી છે તારે.
હા, તો અહીંયા તો ઓકે, આવું જ કરે છે, હું લઈને જો છે.
ઓકે એ સારું. ગેડુજી મને આ પાડી ગમી ગઈ છે, તમે આલ્યા હોય ને એનાથી હું તમને 2-3 હજાર રૂપિયા વધારે આલું.
હા હા,
મને આ પાડી તમે આલો રી.
હવે તમારે સારું લાવી છે, ચાલો તમે તમારું ઘર ગમી થાય, હું તમને આલું ઘર.
પણ ગેડુજી મને પાડી આલો ખરી તમે આ.
ના રે, લાવો રીધો. આયા ગમીજી પાડી. આ કરો ખો બીવાય છે.
આ ભુરાજી પેલી ગેડુજી છે ભાળ આલી મને ના આલી. ભુરાજી, એ ભુરાજી,
આવો રાજુજી.
તમે તો દલીલ કરો છો.
એટલે એની દલીલ ના કહેવાય, દલાલી કહેવાય.
દલાલી કેવરાય?
ઓવે.
કેટલી દલાલી લ્યો છો?
દલાલી તો લેવો 1000 રૂપિયા લેશું, પણ તમારે 500 રૂપિયા લેવું.
તાર મારે પાડી રાખવી છે.
પણ તમારે શું કરવી છે પાડી? તમે તો બજારમાં કોમે જો છો.
વાત સાચી છે, હું બજારમાં કોમે તો જાતો, પણ હવે મને ખબર પડી વાસ્તવમાં કે ઢોરમ કેટલી કમાણી છે.
ઢોરમ તો ઘણીએ કમાણી છે, પણ ઢોર જેવું થવું પડે.
એ તો ઢોરા જેવા થા. હવે મને તમે પાડી લઈ આલો ગમે ત્યાંથી.
વિરાજીને ઊભી છે જાફરાબાદી પાડી, એને પણ અડધું હાલવાની છે.
શું કરતું હાલવાની? મને લઈ આલો ને તમે.
હારું હેડો લઈ આલ.
લેડો.
વિરાજી, શું કરો છો?
એટલે આવરા ભુરાજી, કેમ છો રાતુજી?
પાડી લેવા આવ્યા હતા અમે.
એટલે તમને આલી ખરી હમણે એક.
પણ આ બીજી પાડી જોતી હતી કે રાજુજીને તમારે એક હાલવાની હતી ને બીજી?
ભુરાજી તો અડધું હાલવાનું છે ને પેલી બીજી વાત કરો. તમે પેલી હશે ને હરુપાની, તમે માજી એટલે આલી, તમે કીધું એટલે, નકર હું ના હાલો તો મારી ભૂરી હતી ખબર તમને.
પણ આટલી અડધી તમારે હાલવાની છે, હીરી હાલો રી.
વિરાજી,
હવે અડધું તો હાલવાની છે, પણ કેને લેવાની છે?
મારે લેવી છે, મારે.
કોઈને જ લેવાની છે.
કેને લેવાની છે?
ઓવે
પણ તમે રાશિ કહો મારી પાડી.
ઓવે, હું રાશી ગયો, મને તમે પાડી આલો.
એટલે અરે એ રાખો, તું ઉભો થાક, મેં તને ના કીધું તું લીલી સાહેબ વાટી લે હેડ.
હા,
તારે આરી પાડી હાલવાની છે.
આરી
પાડી હાલવાની એમ.
હા
આરી મારે લેવી છે, મારે લેવી છે.
હા, તમારે લેવી છે, પણ હવે તમે આ પાડીનું પૂરું કરી ગયા.
ઓવે, બધું પૂરી કેમ ના કરી વાત કરો, લેવી છે એટલે.
જોવા રાતુજી, મારી પાડીને દાડો ઉજે પહેલું તો આ મગફળીની સાર જોવે છે.
હા,
જુઓ
અશોક ધોતી મગફળી સાર હું લાવી હતી.
મારી ભાઈ છે, જુઓ ભાઈ,
ઓવે
દાડો ઉજે મગફળીની સાર જોવે છે.
ઓવે,
10 વાગે ને એટલે એને પૂળો જોવે છે. વળી 12 વાગે ને એટલે એને પોણી જોવે છે. વળી 1 વાગે એટલે વળી હુકો પૂળો જોવે છે એને. વળી પાછા 3 વાગે એટલે વળી મગફળીની સાર જોવે છે. અને એમાં મકઈની સાર અને લીલો ઘાસચારો એ તો અલગ.
અજ કહો તો અને મકાઈની પોચી ચોક થી વેસાતી રાખ્યું પડી અને મગફળીની સાર ને પૂળા ને બધા વેસાતા લાવ્યો રા. પછી હું આવ્યો ને એટલે એમાંથી મારે નોશે જ આવ્યો ખેતરમાંથી.
અને એક મોટી વાત, મારી પાડી સાકર દોણા વગર તો રહેતી જ નહીં.
હા,
જો બે ટાઈમ જોવે છે.
ડેરીમાં બોરી પડી છે, હું લેતા આવ્યો હતી.
એટલે તમે કહો આટલો આટલો મેલો ના મેળાવે વાત કરો.
એ તો હું મેલ્યો, તગારી ભરીને મેલ્યો.
આ તગારી ના ચાલે, મારે રાવડા આવડા તગારો પડે કોણ મેલવા ભલે, આ તો ખાલી એમને સાર ખાવા ભલે છે એને.
તો અજ કહો હતો ને મોટો મોટો તગારો ભરીને મેલ્યો બસ કેમ હું તો.
પણ રાતુજી તમે મારી પાડી ના હાસવો તો મને જીવ કરતી વધારે વાલી છે, ખબર છે?
પણ હાસુ વિરાજી,
હવે
અને રાતુજી, કોમે જવાની મળે હો બાબુ, તમે જતા રહો, દાડો ઉગશે પછી દુબળી થઈ જાય.
હા, તમારે સ્પેશિયલ મારી પાડી હું રહેવું પડશે પાછું.
કોમે જવાનું મેં આજથી મળીને બંધ કરી દીધું છે. કેમ કે હું મારે રાખવા છે ઢોરો,
અને આ જુઓ એનું શરીર કેવું છે, જો સહેજે ડુબળી પડી ને તો સમજી લેજો તમે તમારી આઈ બનશે.
ડુબળી નહીં પડવા જો. અને વિરાજી, આ બધા ઢોરો તમારા છે?
ના, અમાર મારે એકલા નહીં, પેલી બાજુ અમારા ભાઈઓ નથી બધે, આજે મારા જ રીતે.
ઓવે, હા,
રઘુ જોઈ જોઈ લે આર્યો છોકરો.
આમ વિરાજી હારી વેસાતી આલો ખરી પાડી.
એટલે ગુજરાતી વેસાતી હાલતો શું વાત કરો? આ તો એમને એમ પછી અરે બધે એમ વેસી માર્યા હોત તો આ ના હોત.
એટલે તમે અડધું આલીને પછી લાવો રે એમ પાછો.
અડધું આલીને હું તો લાવું રહી, વળી ધણીને કદાચ સારો હોય ને હાસવતો હોય હું તો એને આલું રહી. એવું કોઈ હાટું નહીં આપડે તો.
રાધુજી તમે હાચવજો હો.
હું તો ઘેર તા પેન ને કાગળ લઈને આવ્યો.
હા સારું લઈને આવો.
જો તમને મને સહી કરીને આલવી પડશે. હું જે લખેલું છે ને મોય આ બધું મેં તમને કીધું કે મારે આ ટાઈમે બધું ટોરને જોવે છે, એ તમારે સહી કરીને આલવું પડશે.
કો તો નહીં સહી તો હું કર્યો ફરી, અમે શું વળી સહી કરી, અમે શું વાત કરો છો જી?
હા ચાલે. આ ગેડુજીને ખાલી બનીની પાડી આલી છે ને, તમે જોજો વાર 1.5 લાખ રૂપિયાની ભેંસ આ છે.
અને હરીજી કહેવાય આમ
અરે જાફરાબાદી જોવો જાફરા છે ને એને એવો.
આ કેટલાની થાય?
આ તો તમે હાસવો તો 2 લાખ રૂપિયા નહીં થાય, અને ના હાસવો ને તો 50,000 ની ના થાય.
એ વાત મારે હારી લઈ જ જાવી છે, આમાં જોવે છે.
હું સાર વાટવા દઉં.
સારું તો બે ભારા મકાઈ વાટજે લે.
સારું
એટલે સહી કરો ભાઈ રાધુજી લે. હવે તમે મારી પાડી લઈ જાવી હોય ને તો લઈ જો, પણ હું કાયમી અંભાળ લેવા આવ્યો પાછો એની.
હોવે કો તો ને આવજો વળી, એમાં શું?
મારી પાડી હું કાયમી આવ્યો હો તારી અંભાળ લેવા.
લે વિરાજી, આ પાડી આજથી અમારી સી પાછી હવે.
અડધું વી તમારી ને અડધો ભાગ તમારો,
એ તો કશો હતો ને અડધો ભાગ તમે તાર આલ્યો તમે.
અને હાસવજો પાછી.
એ હાર ભુરાજી, જો દોરી લેડો
હા
તમારી કોરા લેવી છે.
પોતી ના પાથરી જાજો આપણે. જો
એ બોજ પાછી બોજ માલે પાછી લાવે.
વિરાજી, જો
અલ્યા તમે મારી પાટીની હોટી અડાડી નથી આલી.
વિરાજી, હું હાકો છું.
જો
ના નહીં આલી.
ના
આટલી તો પડે ને
ના
ના વિરાજી,
એમ ફૂટી પડે હાલે કશું થતું છે.
ના હોટી ના અડાડવા જો હું કજી હું ટપરી નહીં મારતો, તમે હોટી અડાડી મારી પાડી.
પણ વિરાજી હવે હોટી નહીં જો, વિરાજી હોટી નહીં જો બસ કે
જો કોઈ દાડો આવી ભૂલ છે ને તો સમજી લેજો તમે.
આજથી મળીને હું હોટી નહીં જો, તમે ચિંતા મત કરો.
ઓવે
રાધુજી તમે દોરી લો હેડો, હું આખું.
સારું તમે આખો હાડો.
મારે દાડામાં 2-3 ઓટા મારવા પડશે તમારી,
કો હતો ને તમે માર દો. લડો પુરાજી આખો.
પણ તેડીને લઈ જાઓ ના હોય તો
ના ના અમે હાથીને લઈ જા, દાદીને તો હળવી લઈ જા.
પાછું લોબેની નહીં હેડી કે.
એ હારું
લ્યા પાડી હાલીને જ પસ્તાણો છું, એને પાડી હાલવાની જ નથી. શિખર સાકરી જ નહીં કરતા, શું મજૂરી જતા રહેતા હશે લાગે. આ ભુરાજી શરમે હાલવી પડીને કે હાલત જ ના. બે દાડા થઈ ગયા મારું પાડીનું મોટું જોઈએ. આજ શું કરતા હશે શિખર, મારું પાડીને હાસવતા હશે કે નહીં? રાતુજી લાઈક જોવા જવા દે આજ તો. રાતુજી
વિરાજી આવો,
ચો હેડ્યા છો લોક કરી એમ?
બારે જ આવું છે. હોવે
એટલે તમે બહાર જતા રહો મારા પાડીને કોણ સંભાળશે?
ગાડીને સાફ પૂરો કરીને જોશું.
હેડ તું જોતા હો.
લડો
કોણ લાવ્યું
ઓવે સાગર દોડા બોરી લઈને આવ્યો.
મકઈ?
મકઈ આખી પહોંચી રહ્યા છે જો.
અને મગફળી ચો દેખાતી નહીં તાર.
મગફળી સાર હવે રાખવા જ આવું તો તારે મગફળી સાર રાખવા જ આવું જ છે.
ઓહો શું કરે મારી પાડી?
રાતુજી તમે હાસવતા નહીં એમ કે પાછું.
ના ના વિરાજી જો ગતું ડુબળી પડી છે,
હવે કાલ તો માન્ય લઈને આયા પરમ દાડે તમે ચો ડુબળી પડે પડી, આ તો મારી ચાકરી દેખાય રહી છે.
પણ હું કેવી સાકરી કરું છું એના બદલે થઈને તો મકાઈ પોસી 5,000 માં રાખી મગફળી સાર હાલ તરત રાખવા જો હવે.
અને મગફળીને તમે પાઈ હોત
ઓવે પાઈ પોણી બે ટેમ ત્રણ ટેમ દાડાની પાવું છું.
એમ આવીને આવી હાથવજો પાછી.
ઓવે આવીને આવી હાસુ, તમે ચિંતા શું લ્યા કરો છો?
અને મકઈની પછી ચો રાશી છે
મકાઈ પોસી આપણે શિવાજી મોય.
એમ
ઓવે
વળી આવ્યો હું બે દાડે ચેડ. હોવે
લેડો વિરાજી, મારે આવું તો મગફળી સાર રાખવા.
રાતુજી મગફળી સાર રાખવા જાવ તો બરોબર છે, પણ આ તમે આટલી ભારે પાડીને હોકળ છે બોચી પર એટલે અહીંયા એને દોરડું હતું એ બરોબર હતું.
ઓવે પણ વિરાજી વાત સાચી છે, દોરડું તોડી નાખ્યું તું, મેં હોકળ ના આવી એને બદલે.
એટલે આ પાડી દોરડું તોડી કે તમને ઓની અકાઈ લાગે છે એટલે આ હોકળ એના ગળા ઉતરી જાય તો શું ભાવ થાય?
પણ વિરાજા તો કેટલી તાકાત કરે છે, એટલે આજે તાકાતમાં આવી છે પાછી.
એટલે આ તાકાતમાં ના આવી હોય ને હમું ફોરું દોરડું રાખો અને તો આ ગળા ઉતરી જાય તો બાબડી મરી જાય પાડી.
ને ઉતર્યા તમે જોવું છું ને એમ તો એમ હશે ને તો હું કાપડો વેટો પરું.
ના તમે છે ને દોરડું જ બોધો અને ના રાશી કોણ તમારે ઘેર પાછી મિલી દો.
હા રડો તો હું દોરડું નવું લઈને બધું ભાઈ કે હોકળ છોડીને લ્યો.
ઓવે હાલ લેતા હો તરત તરત.
હા રડો તો દોરડું લેતા આવું ને હું મગફળી સાર રાખવા અમે જોઉં છું.
ઓવે સારું.
ઓકે
આ જોજો આ કાપો પડે જો હે, આ જુઓ પણ તમે નહીં દેખાતો એવું આ નવરાઈએ નહીં તમે તો લઈ.
નહીં પડે કાપો એ તો તમે ચિંતા મત કરો, કાપો ને પડવા દે. એ તો નવરાવું હમણાં આઈને તરત નવરાવું.
એટલે રાતુજી આવું શું કામ રાખવા આવો કે તમે ના રાશી કોણ તો મૂકવો પડે પાછું મારે ઘેર મિલી જતું તો પાડી ડુબળી ના થવી જોઈએ, રપણ વપણ ના હોવી જોઈએ.
સારું વિરાજી ડુબળી નહીં થવા જો, તમે શું લ્યા ચિંતા કરો છો? પણ હું ચાકરી કરું છું.
આ મારો બનાસકોઠો આ.